Hello friends, welcome to Teaching Kishan. તો આપણે કંઈક ગુજરાતી ગ્રામરની અંદર સંધિ ટોપિક જોતા હતા. સંધિના પાર્ટ વનની અંદર આપણે જોઈ ગયા કે ભાઈ સંધિ કોને કહેવામાં આવે છે. સંધિના ત્રણ પ્રકાર પડે છે, સ્વર સંધિ, વિસર્ગ સંધિ અને વ્યંજન સંધિ. એના પછી સ્વર સંધિની આપણે શરૂઆત કરી હતી. સ્વર સંધિની અંદર પણ બે પ્રકાર આવે છે, સજાતીય સ્વર સંધિ અને વિજાતીય સ્વર સંધિ. અહીંયા સજાતીય સ્વર સંધિની અંદર આપણે ત્રણ ફેમિલી આપણે જોઈ ગયા હતા કે ભાઈ અ વાળી ફેમિલી, ઈ વાળી ફેમિલી અને ઉ વાળી ફેમિલી. તો જ્યારે એક જ ફેમિલીનો મેમ્બર એ જ ફેમિલીના મેમ્બર સાથે જોડાય છે તો એને સજાતીય સ્વર સંધિ કહેવામાં આવે છે. જ્યારે એક ફેમિલી મેમ્બર એ બીજી ફેમિલી મેમ્બર સાથે જોડાય છે તો એને વિજાતીય સ્વર સંધિ કહેવામાં આવે છે. એના પછી સ્વજાતીય સ્વર સંધિની આપણે શરૂઆત કરી હતી, જેની અંદર આપણે ત્રણ નિયમ જોઈ ગયા હતા કે ભાઈ બે ઈ, ભલે એ બે નાના હોય, એક નાનો એક મોટો હોય કે બંને મોટા હોય, જવાબની અંદર શું બનશે? તો મોટો ઈ બનશે. એ જ રીતના બે અ અથવા તો અ અને આ અથવા તો બે આ જ્યારે ભેગા થાય ત્યારે આન્સર આપણને આ જ મળે છે. અને બે નાના ઉ, એક નાનો અને બીજો મોટો ઉ, અથવા તો બંને ઉ મોટા ભેગા થઈને શું બનાવે છે? મોટો ઉ બનાવે છે. તો આ ત્રણ નિયમો આપણે જોઈ ગયા હતા પાર્ટ વનની અંદર. ત્રણે ત્રણ નિયમોના આપણે સંધિ છોડો અને સંધિ જોડો એના આપણે ઉદાહરણ સારી રીતના સમજી ગયા હતા. તો જો તમે પાર્ટ વન ન જોયો હોય તો ખાસ કરીને તમે જોઈ લેજો. હવે આપણે સંધિને આગળ વધારીએ છીએ. હવે નેક્સ્ટ આવે છે વિજાતીય સ્વર સંધિ. હજુ સ્વર સંધિ જ ચાલે છે. આગળ આપણે સજાતીય સ્વર સંધિના એક્ઝામ્પલ જોઈ ગયા હતા, જેમાં અ આ, ઈ ઈ અને ઉ ઉ ના નિયમો જોઈ ગયા. હવે આપણે વિજાતીય સ્વર સંધિ જોઈશું. વિજાતીય સ્વર સંધિનો મિનિંગ શું? કે ભાઈ સ્વરની અંદર જ જે ત્રણ ફેમિલી હતી એ ત્રણ ફેમિલીની અંદર એક ફેમિલી મેમ્બર છે એ બીજી ફેમિલી મેમ્બર સાથે જોડાય છે તો ત્યારે કઈ સંધિ બને છે? તો વિજાતીય સ્વર સંધિ બને છે. તો જ્યારે એક ફેમિલીના શબ્દો બીજી ફેમિલીના શબ્દો સાથે જોડાય છે ત્યારે વિજાતીય સ્વર સંધિ બને છે. તો અહીંયા આપણે અ આ, ઈ ઈ અને ઉ ઉ ની જ વાત કરીશું. હજુ આપણે એ, ઐ, ઓ એ બધું બાકી છે, એ આપણે લાસ્ટમાં જોઈશું. તો અ આ આ પહેલી ફેમિલી છે, ઈ ઈ એટલે કે નાનો ઈ અને મોટો ઈ આ બીજી ફેમિલી છે, અને નાનો ઉ અને મોટો ઉ આ ત્રીજી ફેમિલી છે. તો જ્યારે એક ફેમિલીના મેમ્બર એ બીજી ફેમિલીના મેમ્બર સાથે જોડાય છે ત્યારે વિજાતીય સ્વર સંધિ બને છે. અને આન્સરમાં શું મળે છે એ જોઈએ. તો નિયમ નંબર ફોર એવો કહે છે કે જ્યારે અ અને આ ઈ સાથે જોડાય છે પછી એ ઈ નાનો હોય કે મોટો હોય, જવાબની અંદર આપણને શું મળશે? એ મળશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે અ છે અને આ નાનો ઈ છે, તો અ અને નાનો ઈ જોડાઈને એ બનાવે છે. એ જ રીતના અ અને મોટો ઈ, આ મોટો ઈ છે, તો અ અને મોટો ઈ જોડાય તો પણ શું બને છે? એ બને છે. પછી આ અને નાનો ઈ જોડાય તો પણ એ બને છે, અને આ અને મોટો ઈ જોડાય તો પણ શું બને છે? એ બને છે. ટૂંકમાં અ અને આ ઈ સાથે જોડાય પછી એ ઈ નાનો હોય કે મોટો હોય, જવાબની અંદર તમને શું મળશે? એ મળશે. આ નિયમ નંબર ચાર છે. નિયમ નંબર પાંચ શું કહે છે? નિયમ નંબર પાંચ એવું કહે છે કે અ અને આ ઉ સાથે જોડાય પછી એ નાનો ઉ હોય કે મોટો ઉ હોય, આપણને જવાબમાં શું મળશે? ઓ મળશે. એટલે કે અ છે એ નાના ઉ સાથે જોડાય તો પણ આપણને ઓ મળશે, અ છે એ મોટા ઉ સાથે જોડાય તો પણ આન્સરમાં ઓ મળશે, આ છે એ નાના ઉ સાથે જોડાય તો પણ ઓ મળશે, અને આ છે એ મોટા ઉ સાથે જોડાય તો પણ શું મળશે? ઓ મળશે. ક્લિયર? તો I hope so તમને બે નિયમો ખ્યાલ આવી ગયા હશે કે અ અને આ નાના ઈ અથવા તો મોટા ઈ સાથે જોડાય તો આપણને આન્સરમાં શું મળશે? એ મળે છે. અને અ અને આ મોટા ઉ કે નાના ઉ સાથે જોડાય તો આપણને આન્સરમાં શું મળે છે? ઓ મળે છે. ચલો, આટલી વસ્તુ તો ખ્યાલ આવી ગઈ. હવે આપણે નિયમ નંબર ફોર અને નિયમ નંબર પાંચ ના એક્ઝામ્પલ જોઈએ એટલે આપણને વધારે આઈડિયા આવે. ચલો, તો અહીંયા આપણે જોઈએ નિયમ નંબર ચાર ના ઉદાહરણ. તો નિયમ નંબર ચાર અહીંયા લખેલો છે કે અ અને આ છે એ નાના ઈ કે મોટા ઈ સાથે જોડાય તો આન્સરમાં આપણને શું મળે છે? એ જ મળે છે. શું મળે છે? એ મળે છે. અહીંયા એક ટૂંકી રીત પણ લખેલી છે. એ ટૂંકી રીત સંધિ છોડો માટે છે, જોડો માટે નહીં, સંધિ છોડો માટે. ચલો એ પછી જોઈએ છે. સૌથી પહેલા આપણે સંધિ જોડો જોઈ લઈએ. જેમ કે આ રીતના આપેલું હોય પરમ પ્લસ ઈશ્વર, તો અહીંયા શું છે? પરમ. તો અહીંયા અ દેખાય છે કે નહીં? મની મની અંદર અ છુપાયેલો છે. તો સૌથી પહેલા મ માંથી અ દૂર કરો તો પરમ એટલે કે મ ખોડો થઈ જશે, એટલે કે એમાંથી સ્વર અલગ કર્યો, સ્વર અલગ કરીને આપણે બહાર કાઢ્યો, તો આ છે તમારો મ. હવે અહીંયા તમે જોશો તો અ અને ઈ, અ અને ઈ. હવે ઈશ્વરની અંદર ઈ કયો હોય? તો ઈશ્વરની અંદર જે ઈ હોય એ મોટો હોય, પરંતુ મોટો ઈ હોય કે નાનો ઈ હોય એનાથી કઈ ફરક પડતો નથી. તો જ્યારે પણ અ ઈ સાથે જોડાય, એ નાનો હોય કે મોટો હોય, જવાબની અંદર તમને શું મળશે? એ મળશે. શું મળશે? એ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અ અને ઈ ભેગા થઈને શું બનાવે છે? એ બનાવે છે. હવે એ કોને આપીશું? તો ઓબ્વિયસલી મ માંથી આપણે સ્વર દૂર કર્યો હતો, તો આ એ મને પાછો આપી દઈશું. તો મને એ આપી દો તો શું થઈ જાય? મે થઈ જાય. તો અહીંયા વાક્ય શું બની જશે? પરમેશ્વર. શું બની જશે? પરમેશ્વર. તો આ રીતના સંધિ જોડાય છે સ્ટેપ બાય સ્ટેપ. અમુક સર છે ડાયરેક્ટ ભણાઈ દે છે કે ભાઈ આ રીતના સંધિ જોડાય છે, પરંતુ એકચ્યુઅલી પ્રોપરલી આ સ્ટેપ છે, આ સ્ટેપ ફોલો થાય છે એના પછી જ આ રીતના સંધિ જોડાય છે. પરંતુ એક્ઝામની અંદર આપણે આ બધા સ્ટેપ લખવાની જરૂર નથી, એ વખતે તો આપણે ડાયરેક્ટ લખવાનું. કઈ રીતના લખવાનું આગળ હું તમને સમજાવું છું. તો આ રીતના સંધિ જોડાય છે. હજુ એક એક્ઝામ્પલ જોઈ લો. મહા પ્લસ ઇન્દ્ર છે, તો મહાની અંદર પાછળ હા છે, એટલે કે પાછળ હની અંદર આ જોડાયેલો છે. ઓકે, અને આનાથી બને છે હા.
તો હ માંથી આપણે સ્વર અલગ કરો તો હ ખોડો થઈ જશે અને આ છે એ આપણે અલગ કર્યો. તો અહીંયા શું થઈ ગયું? આ પ્લસ ઈ. તો આ પ્લસ ઈ, આ જોડે નાનો ઈ હોય કે મોટો ઈ હોય એનાથી કઈ ફરક પડતો નથી. જવાબની અંદર શું મળે? એ મળી જશે. તો આ અને ઈ ભેગા થઈને એ બનશે અને એ કોને આપીશું? તો ઓબ્વિયસલી હ પાસેથી આપણે સ્વર લીધો હતો તો એને આપણે રિટર્ન પાછો આપવો પડશે. તો એને આ પાછો આપી દો તો એ શું બની જશે? મહેન્દ્ર. શું બની જશે? મહેન્દ્ર બની જશે. ખ્યાલ આવે છે? ક્લિયર? તો આ રીતના સ્ટેપ બાય સ્ટેપ થાય છે. ઓકે, હવે એક્ઝામની અંદર તો સિમ્પલ તમને આપેલું હશે યથા પ્લસ ઈચ્છા તો શું થાય, પછી સ્વ પ્લસ ઈચ્છા શું થાય, મહ પ્લસ ઈચ્છા શું થાય, ડાયરેક્ટ આપેલું હશે. તો હવે આ બધા સ્ટેપ લખવાની જરૂર નથી. તમારે અહીંયા જોવાનું કે જ્યાં પ્લસની નિશાની હોય એના આજુબાજુ શું છે. તો એક બાજુ તો ઈ છે અને એક બાજુ આ છે. યથા એટલે કે એની અંદર આ છે, એટલે કે આપણે સ્વર ઉપર ફોકસ કરવાનું. ક્યાં કરવાનું? સ્વર ઉપર ફોકસ. તો અહીંયા ઈ છે અને અહીંયા આ છે. આ અને ઈ ભેગા થઈને શું બને? તો આ અને ઈ ભેગા થઈને એ જ બને છે. આ અને ઈ ભેગા થઈને શું બને? એ બને છે. અને એ એ કોને આપવાનો? તો ઓબ્વિયસલી આ જે આગળ હોય વ્યંજન એને આપી દેવાનું. તો એ શું થઈ જશે? યથેચ્છા. શું થઈ જશે? યથેચ્છા થઈ જશે. એ રીતના સ્વ અને ઈચ્છા, તો સ્વની અંદર અ છુપાયેલો છે તો અ પ્લસ ઈ શું થઈ જશે? એ થઈ જશે, તો સ્વેચ્છા થઈ જશે. મ પ્લસ ઈચ્છા તો અ પ્લસ ઈ એ થઈ જશે, તો મહેચ્છા. શું થઈ જશે? મહેચ્છા. ખ્યાલ આવે છે? તો સિમ્પલ નિયમ નંબર ફોર શું કહે છે? તો નિયમ નંબર ફોર એમ જ કહે છે કે ભાઈ અ અને આ સાથે ઈ જોડાય, ઈ નાનો હોય કે મોટો હોય, જવાબની અંદર શું મળે છે? એ મળે છે. તો આપણે ફોકસ ક્યાં કરવાનું છે? તો આ પ્લસની આજુબાજુ ફોકસ કરવાનું છે. એક બાજુ ઈ છે અને એક બાજુ આ અથવા તો અ આવતો હોય અને બીજી બાજુ નાનો ઈ કે મોટો ઈ આવતો હોય તો આપણે શું બનાવવાનું? એ બનાવવાનું. શું બનાવવાનું? એ બનાવવાનું. અને એ કોને આપી દેવાનું? આગળનો જે વ્યંજન હોય એને એ આપી દો એટલે તમારો આખો શબ્દ છે એ કમ્પ્લીટ બની જશે. ખ્યાલ આવે છે? હવે વાત કરીએ નિયમ નંબર ફોર ની અંદર સંધિ છોડો. સંધિ જોડોની અંદર પ્રોબ્લેમ નથી થતો. સિમ્પલ જો તમને ખબર હોય કે ભાઈ પ્લસની આજુબાજુ કયા સ્વર રહેલા છે તો તમે ઇઝીલી સંધિ જોડી શકશો. પરંતુ સંધિ છોડવાની અંદર સંધિના નિયમો તો જરૂરી છે, એ તો તમને ખબર હોવા જોઈએ, સાથે સાથે જોડણીના નિયમો પણ ખબર હોવા જોઈએ. તો અહીંયા હું તમને એક શોર્ટકટ મેથડ આપું છું. દરેક નિયમની અંદર હું તમને એક ટૂંકી રીત આપીશ. શેના માટે? સંધિ છોડો માટે. જોડવાની અંદર તો જરૂરી નથી, નિયમ ખબર હોય, આ નિયમ ખબર હોય તો તમને ઇઝીલી ખબર પડી જશે. હવે ટૂંકી રીત એવી છે કે જ્યારે પણ કોઈ શબ્દ આવે છે એની અંદર વચ્ચે તમને એ જોવા મળે, જેમ કે વનેન્દુ, જયેન્દ્ર, ઉમેશ, કલેન્દુ, લંકેશ, રામેશ્વર, તો વચ્ચે એ જોવા મળે છે ને, તો એના સ્થાને તમારે શું કરી દેવાનું? સિમ્પલ ઈ કરી નાખવાનું. શું કરવાનું? એના સ્થાને સિમ્પલ એ કરી નાખવાનું. જેમ કે અહીંયા તમે જુઓ કે વનેન્દુ છે તો આ એ છે ને, તો એ વન તમે અલગ કરી દો અને અહીંયા વનેન્દુ એટલે કે એ તમે છૂટું પાડો તો ને છે ને, તો નેની અંદર શું છે? એ છે, તો એને તમારે દૂર કરીને ઈ કરી દેવાનો. તો એ શું થઈ ગયું? અને એ છે એને દૂર કરીને તમે ઈ કરી નાખ્યો તો અહીંયા શું થઈ ગયું? ઇન્દુ. તો વન પ્લસ ઇન્દુ. તો સિમ્પલ અહીંયા જે કરતા હતા એનાથી ઉલટી પ્રોસેસ અહીંયા કરવાની છે. તો અહીંયા એ છે, ઓકે, એ છે કે નહીં? તો એ છે, તો એની અંદર એ છુપાયેલો છે, તો એને તમે દૂર કરી નાખો અને ઈ કરી નાખો. તો જય પ્લસ ઇન્દ્ર શું થઈ જશે? જય પ્લસ ઇન્દ્ર. ઉમેશ તો ઉમા. જો અહીંયા ઉમા આવે કે ઉમ આવે એ જોડણી ઉપર આધાર છે અને કયો શબ્દ બને છે એના ઉપર આધાર છે. ઓકે, ઉમા આવે કે ઉમ, બંનેની અંદર બંને લખી શકો છો. મતલબ કે જોડણીની દ્રષ્ટિએ, સોરી સંધિની દ્રષ્ટિએ બંને સાચું છે. જો ઉ મ લખો કે ઉમા લખો, તમે જેના જોડે ઈ એડ કરશો તો બનશે તો એ જ આ નિયમ પ્રમાણે. પરંતુ અહીંયા ઉમા લખું કે ઉ મ લખું એ શબ્દ કયો સેટ થાય છે એના ઉપર કયો શબ્દ બને છે. તો ઉમા કોઈ શબ્દ છે નહીં, ઉમા શબ્દ છે. તો ઉમા પ્લસ ઈસ શું થઈ જશે? ઉમા પ્લસ ઈસ. હવે અહીંયા જે શબ્દ આવે છે એટલે કે અહીંયા નાનો ઈ આવશે કે મોટો ઈ આવશે એનો આધાર શેના ઉપર છે? તો એનો આધાર જોડણી ઉપર છે. એટલે કે જોડણીના જો નિયમો તમને ખબર હોય કે જોડાક્ષર છે એ જોડાક્ષરની પહેલા નાનો ઈ આવે કે મોટો ઈ આવે એનો નિયમ હું તમને જોડણી વખતે કહીશ. પરંતુ અહીંયા નાનો ઈ આવશે કે મોટો ઈ આવશે એનો આધાર શેના ઉપર છે? તો જોડણીના નિયમ ઉપર છે. તો જોડણી વખતે હું તમને જોડણીના નિયમો કહીશ. તો જોડાક્ષરની આગળ નાનો ઈ મૂકવો કે મોટો ઈ મૂકવો એ જોડણીના નિયમ ઉપર આધાર રાખે છે. ઇન્દ્રની અંદર નાનો ઈ આવે, ઈશ્વરની અંદર મોટો ઈ આવે, તો એ કઈ રીતના આવે છે એ બધા જોડણીના નિયમો આપણે જ્યારે સમજીશું ત્યારે એમાં ડિટેલ્સમાં વાત કરીશું. એના પછી નેક્સ્ટ છે કલેન્દુ. કલેન્દુ, ઓકે, તો કલા પ્લસ ઇન્દુ. પછી લંકેશ તો લંકા પ્લસ ઈશ. રામેશ્વર તો રામ પ્લસ ઈશ્વર. તો સિમ્પલ તમારે શું કરવાનું છે કે જે શબ્દો છે એની અંદર વચ્ચે ફોકસ કરો, વચ્ચે શું આવે છે, એ આવે છે કે નહીં? તો એ આવે છે તો એને પહેલા દૂર કરીને ત્યાં ઈ મૂકી દેવાનું. ઓકે, જે શબ્દની અંદર એ હોય તો એને સૌથી પહેલા તો સિમ્પલ બનાવી દેવાનું. જેમ કે ઉ મ છે તો કાં તો ઉ મ બનાય કાં તો ઉ મા બની જાય. ક લ છે તો કલા અથવા તો ક લ, બે બેમાંથી ગમે તે એક બનવાનું છે. કાં તો અ બને કાં તો આ બને. ઓકે, કાં તો અ બને કાં તો આ બને. તો જે પણ શબ્દ બનતો હોય, જેમ કે ક લ એવો કોઈ શબ્દ નથી, કલા શબ્દ છે તો આપણે અહીંયા કલા લખવાનું સિમ્પલ. અને અહીંયા શું મૂકવાનું છે તમારે? ઈ મૂકવાનો. નાનો ઈ કે મોટો ઈ એ આપણે જોડણીના નિયમની અંદર જોવાનો છે. ક્લિયર? તો આ થઈ ગયું તમારા નિયમ નંબર ફોર ના ઉદાહરણ. એના પછી નેક્સ્ટ આવે છે નિયમ નંબર પાંચ. નિયમ નંબર પાંચ શું કહે છે કે અ અને આ સાથે નાનો ઉ કે મોટો ઉ જોડાય તો ઓ બનાવે. ફરીથી રિપીટ કરું છું, અ કે આ સાથે નાનો ઉ કે મોટો ઉ જોડાય છે તો શું બનાવે છે? ઓ બનાવે છે. ચલો હવે આના એક્ઝામ્પલ આપણે જોઈએ. તો એક્ઝામ્પલ અહીંયા પહેલા પોસ્ટમોર્ટમ વાળું જો, મતલબ કે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના થાય છે એ જો.
તો પર પ્લસ ઉપકાર છે. સૌથી પહેલા સંધિ જોડો જોઈએ, પછી છોડો જોઈશું. તો સંધિ જોડો જેમાં પર પ્લસ ઉપકાર. તો અહીંયા રની અંદર શું છુપાયેલું છે? તો રની અંદર અ છુપાયેલો છે, તો અને બહાર કાઢો એટલે કે ર કેવો થઈ જશે? ખોડો થઈ જશે. હવે અ અને ઉ, મેં અહીંયા નિયમ પ્રમાણે કીધું અ સાથે નાનો ઉ હોય કે મોટો ઉ હોય શું બને? ઓ બને. તો અહીંયા અ અને ઉ ભેગા થઈને શું બનાવે છે? ઓ બનાવે છે. હવે આ ઓ કોને આપીશું? તો ઓબ્વિયસલી જેમાંથી સ્વર બહાર કાઢ્યો છે એને ઓ પાછો આપવો પડશે. તો ઓ આપી દો ર ને, તો એ શું થઈ જશે? રો થઈ જશે કે નહીં? તો પરોપકાર. શું બની ગયો? પરોપકાર. એ રીતના બીજું એક્ઝામ્પલ જુઓ, મહા પ્લસ ઉત્સવ. તો અહીંયા શું છે? હા છે, એટલે કે આ છે. તો હમાંથી તમે આ દૂર કરો તો આ અને ઉ, તો આ અને ઉ ભેગા થઈને શું બનાવશે? ઓ બનાવશે. અને ઉ કોને આપી દઈશું? તો હને પાછો આપી દઈશું, તો એ શું થઈ જશે? મહોત્સવ. શું થઈ જશે? મહોત્સવ થઈ જશે. હવે ડાયરેક્ટ કઈ રીતના ખબર પડે? તો સિમ્પલ છે, પ્લસ છે, એ પ્લસની આજુબાજુ તમે જુઓ તો પ્લસની આગળ તમે જુઓ તો અહીંયા અ છે, પુરુષ, તો આની અંદર અ છુપાયેલો છે. અને પાછળ તમે જુઓ કે ઉ છે. હવે ઉ નાનો હોય કે મોટો હોય એનાથી કઈ ફરક પડતો નથી, બનવાનું છે શું? તો બનવાનું છે ઓ. ક્લિયર? ચલો, તો અહીંયા ઓ છે, સોરી ઓ બનશે, તો એ ઓ કોને આપીશું? તો સ ને આપી દઈશું, તો એ શું થઈ જશે? પુરુષોત્તમ. આ ઓ બન્યો કે નહીં? તો પુરુષોત્તમ. એ જ રીતના ભાગ્ય પ્લસ ઉદય, તો અહીંયા અ છે અને અહીંયા ઉ છે, ભેગા થઈને ઓ બનાવશે, તો એ શું થઈ જશે? ભાગ્યોદય. પછી સર્વ પ્લસ ઉત્તમ, તો ઓ બનશે, તો સર્વોત્તમ. શું બની જશે? સર્વોત્તમ. હવે વાત થાય સંધિ છોડો. આ જોડો હતું, હવે વાત કરીએ છોડો. તો છોડોની અંદર શું યાદ રાખીશું કે ઓના સ્થાને ઉ મૂકવું. હવે ઉ પણ હોઈ શકે અને મોટો ઉ પણ હોઈ શકે, જરૂરી નથી કે નાનો ઉ હોય. તો નાનો ઉ મૂકવો કે મોટો ઉ મૂકવો એનો આધાર શેના ઉપર છે? તો જોડણીના નિયમ ઉપર છે કે ભાઈ જોડણી કઈ સેટ થાય છે. જેમ કે અહીંયા ઉદયની અંદર નાનો ઉ આવે કે મોટો ઉ આવે એ આપણને ખબર હોવી જોઈએ, તો જ આપણે અહીંયા લખી શકવાના કે અહીંયા નાનો ઉ કે મોટો ઉ. કારણ કે જો નિયમ તો એવું જ કહે છે કે નાનો ઉ હોય કે મોટો ઉ હોય, અ અને આ સાથે નાનો ઉ હોય કે મોટો ઉ હોય બનવાનું છે ઓ. તો અહીંયા બધામાં ઓ તો છે જ. જો જેમ કે ઉત્તરોત્તર, મહોદય, સૂર્યોદય, પતંગોત્સવ, જન્મોત્સવ, તો બધામાં ઓ તો છે જ. પરંતુ જ્યારે છૂટા પાડીશું ત્યારે નાનો ઉ કે મોટો ઉ એનો આધાર શેના ઉપર છે? જોડણી ઉપર. તો એ વખતે જ્યારે જોડણીના નિયમો ચલાવીશું ત્યારે હું તમને કહીશ કે ભાઈ ઉદયની અંદર કેમ નાનો ઉ જ આવે અને મોટો ઉ ક્યારે આવે, એ બધી વસ્તુ આપણે જોડણીના નિયમોની અંદર સમજવાની છે. તો ઉત્તરોત્તર છે, તો ઉત્તરોત્તર છે અહીંયા શું કરવાનું છે? ઓની ઓ કાઢીને તમારે ઉ કરી નાખવાનું છે. તો ઉત્તરોત્તર તો ઓ કાઢી નાખો તો અહીંયા શું થઈ જશે? ઉત્તર અને ઉત્તર. ઓકે, અહીંયા શું થઈ જશે? ઉત્તર અને ઉત્તર થઈ જશે, કારણ કે અહીંયા ઓ છે એને કાઢીને તમારે ઉ કરી નાખવાનું છે અને પાછળના શબ્દને આપી દેવાનું છે. મહોદય તો મહા પ્લસ ઉદય, સૂર્યોદય તો સૂર્ય પ્લસ ઉદય, પતંગોત્સવ તો પતંગ અને ઉત્સવ, જન્મોત્સવ તો જન્મ પ્લસ ઉત્સવ. તમે ફોકસ કરો, અહીંયા જે વસ્તુ કરતા હતા ને એનાથી ટોટલી અહીંયા ઉલટી રીત કરવાની છે, એટલે કે ઊંધું જવાનું છે, શબ્દ ઉપરથી એને છોડવાનો છે. ક્લિયર? તો ખ્યાલ આવે છે તમારે ફોકસ ક્યાં કરવાનું છે? તમારે ફોકસ કરવાનું છે શબ્દના વચ્ચેનો જે શબ્દ છે, એટલે કે અહીંયા હો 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 આવે છે ને, ઓ ઓ ઓ ઓ, તો ઓને તમે અલગ કરો તો એ અ અને ઉની અંદર થાય. તો અ કોને આપીશું? તો અ છે એ આગળના શબ્દને આપીશું, અ અને આ છે એ આગળના શબ્દને આપીશું, અહીંયા જોઈ શકો છો. અને ઉ કે આપીશું તો ઉ છે એ પાછળના શબ્દને આપણે આપીશું. ખ્યાલ આવે છે? તો આ થઈ ગયો તમારો નિયમ નંબર ફાઈવ. તો આજના લેક્ચરની અંદર આપણે બે નિયમો જોઈ ગયા, નિયમ નંબર ફોર અને નિયમ નંબર ફાઈવ. નિયમ નંબર ફોર શું કહે છે કે અ અને આ સાથે નાનો ઈ કે મોટો ઈ આવે તો એ બને. અને નિયમ નંબર પાંચ શું કહે છે? અ અને આ સાથે નાનો ઉ આવે કે મોટો ઉ આવે, જવાબ શું આવે? ઓ આવશે. ખ્યાલ આવે છે? ક્લિયર? તો આ સાથે આપણો પાર્ટ ટુ સંધિનો અહીંયા પૂરો થાય છે. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે સંધિને આગળ વધારીશું અને નવા નવા નિયમો જોઈશું. તો ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.